અમરેલીને મળશે નવું નજરાણું. અંદાજે રૂપિયા 21 કરોડના ખર્ચ સાથે અદ્યતન જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર આકાર પામશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ અને સક્ષમ નેતૃત્વમાં 24 વર્ષ પૂર્ણ થયા છે. ગુજરાતની વિકાસ યાત્રાને અવિરત ચાલુ રાખી નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ અને સક્રિય શાસનના પગલાના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી હાથ ધરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અમરેલીના લાઠી રોડ સ્થિત કે કે પારીખ ટેકનિકલ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા વિજ્ઞાન કેન્દ્રનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, ગુજરાત સરકાર હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા અંદાજે કુલ રૂપિયા 21 કરોડના ખર્ચે અદ્યતન જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર આકાર પામશે. વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયા, savarkundla liliya વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, લાઠી babra વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિત મહાનુભાવોએ જિલ્લા વિજ્ઞાન કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું હતું. amreli ખાતે આકાર પામનાર જિલ્લા વિજ્ઞાન કેન્દ્રમાં વિજ્ઞાન વિષય આધારિત કુલ 3 ગેલેરી હશે. પ્રાદેશિક ગેલેરીમાં ગીર જંગલ, એશિયાટિક સિંહ, બાયોકોસ્ટિક્સ, વનજીવન અનુવંશિકતા. લાઈફ સાયન્સ ગેલેરીમાં ડીએનએ હેલિક્સ, મોલિક્યુલર બાયોલોજીથી લઈને ફૂડ એન્ડ કૃષિ. સામાન્ય વિજ્ઞાન ગેલેરીમાં મુખ્ય ભૌતિકશાસ્ત્ર અને સમુચિત પ્રયોગો જેમ કે quantum demo, carbon footprint simulator ઉપરાંત planetarium, auditorium, discovery centre, food court સહિતના આકર્ષણો હશે. વિજ્ઞાન અને સંશોધન વિષયમાં રસ ધરાવનાર બાળકો માટે આ વિજ્ઞાન કેન્દ્ર અભ્યાસ માટેનું મહત્વનું પ્લેટફોર્મ બનશે. આ વિજ્ઞાન કેન્દ્ર થકી પરંપરા અને ટેકનોલોજી વચ્ચે સેતુ સાધવામાં મદદ મળશે. બાળકો અહીં વિજ્ઞાનની નવી દુનિયામાં પગરવ માંડીને અદ્યતન ટેકનોલોજીનો આનંદ માણવાની સાથે વિજ્ઞાનના અવનવા ખ્યાલો વિશે જ્ઞાન પ્રાપ્ત કરશે. જિલ્લા વિજ્ઞાન કેન્દ્રના ઈ ખાતમુહૂર્ત પ્રસંગે amreli તાલુકા પંચાયત પ્રમુખ, amreli પાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, જિલ્લા પંચાયત સભ્યો, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, amreli પ્રાંત અધિકારી Mahesh Nakiya, RSC Rajkot project director doctor Sumit Vyas સહિત પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
amreli જિલ્લામાં સેવા સપ્તાહની ઉજવણીના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા.
ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી સાહેબને આપણે અભિનંદન આપવા પડે કે amreli જિલ્લાને સાયન્સ સેન્ટરની ભેટ આપી આજે એમનું પણ ખાતમુહૂર્ત કર્યું. અલગ અલગ વિકાસના 70 કરોડથી વધારે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ સેવા સપ્તાહની ઉજવણીમાં amreli જિલ્લામાં ખૂબ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે. અને ખાસ કરીને રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના યશસ્વી વડાપ્રધાન સાહેબનો, મોદી સાહેબનો આપણે આભાર માનવો પડે કે જે રીતના વિકાસના કાર્યો amreli જિલ્લામાં જે રીતના વિકાસના કાર્યો થઈ રહ્યા છે, નવા નવા વેગ પ્રમાણે ખાસ કરીને નવી નવી ભેટ amreli જિલ્લાને મળી રહી છે. એ અનુસંધાને આજે વિકાસ સપ્તાહની ઉજવણીમાં બધા જ સાથે મળીને ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી જનકભાઈ, સમગ્ર ટીમ સાથે મળીને વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત કર્યા અને લોકાર્પણ કર્યા અને ખાસ કરીને રાજ્ય સરકારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.